નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેજના દરિયા કિનારે જેટી પર જે સેફટી માટે મારેલી રેલિંગ તૂટેલી હાલતમાં જોવા મળી. દહેજના દરિયા કિનારે અનેક લોકો દરિયાઈ મજા માણવા માટે આવતા હોય છે, પણ હાલમાં દરિયા કિનારે જેટી પર જે રેલિંગ મારવામાં આવેલ છે તે રેલિંગ તૂટેલી હાલતમાં જોવા મળી રહી હતી. દરિયા કિનારે ઘણા પરપ્રાંતિયો દરિયાઈ મજા માણવા માટે આવતા હોય છે અને અહીંયા ઊભા રહી પોતે આ રેલિંગનો સહારો લઈ સેલ્ફી પણ લેતા હોય છે. તેવામાં આ તૂટેલી રેલિંગ કોઈ અજાણતા પકડશે તો પાણીમાં પડવાની શક્યતા રહેલી છે. તૂટેલી રેલિંગના કારણે કોઈકની મજા સજામાં ફેરવાઈ જાય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આગામી દિવસોમાં તહેવારો પણ નજીક આવી રહ્યા છે, ત્યારે લાગતા વળગતા અધિકારીઓને આ વિડીયોના માધ્યમથી જાણ કરવામાં આવે છે કે આ તૂટેલી રેલિંગ વહેલી તકે રિપેરિંગ કરવામાં આવે અથવા તો તાત્કાલિક ધોરણે બેરિકેડ કરવામાં આવે, જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના ઘટતા પહેલાં ટાળી શકાય. Reporter Mehul Parmar, BN News Gujarati, Dahej.